જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? સ્વાગત કરું છું તમારો બધાનું અમારા એક નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વ્લોગ ખાસ આપણા ઘર અને વાડીની મુલાકાત માટે જ બનાવ્યો છે. તો મિત્રો, હવે આ ચેનલમાં તમને ડેલીના વ્લોગ જોવા મળશે, તો અમારા વ્લોગને સપોર્ટ થોડો આપજો. જેવો શોર્ટ શોર્ટ ચેનલમાં શોર્ટ વિડીયોમાં સપોર્ટ આપો છો, તેવો જ અમારા વ્લોગ વિડીયોમાં સપોર્ટ આપજો, જેથી કરીને બધું બધું તે વિડીયોમાં બની રહેજો. તો મિત્રો, શરૂઆત કરીએ આપણા બ્લોગની. તો અહીંયા છે લીંબુડી અને આ છે સીતાફળ અને અહીંયા ભીંડા વગેરે વગેરે બધું આવેલું છે. અને અહીંયા બણતર બણતર પડ્યા છે. અને આપણે અહીંયા આપણું ટ્રેક્ટર પડ્યું છે. આ છે એની લારી. અહીંયા છે બીજી લીંબુડી અને અહીંયા ગોળ મરચાં છે, લાલ મરચાં છે. અહીંયા છે મીઠો લીમડો. અહીંયા બધું વાવેલું છે એટલામાં. આ છે નારિયેળી મિત્રો. આ છે બીજી નારિયેળી. અહીંયા કાકાવા ફૂલના રોપ છે. અહીંયા પણ ફૂલ છે. અને અહીંયા આ બાથરૂમ છે. અહીંયા છે તુલસીમાં. એવા અહીંયા ત્રણ ગુલાબના ફૂલ આવ્યા છે. અહીંયા આવા બધા ફૂલ ને એવું છે મિત્રો. ને અહીંયા બારમાસીના ફૂલ છે. અહીંયા છે માલનો ફરજો, અત્યારે માલ સરવા છે. અને આ ઘેરે એવો છે, આને ન લઈ જાવે, નકર વયો જાય ત્યાં. અહીંયા આપણી ગાડી પડી છે અને આપણું ઘર.
આ છે આપણો રૂમ. અહીંયા પડી છે આપણી બીજી ગાડી પડી છે અહીંયા. અહીંયા કંઈક બકાલું છે. અહીંયા છે મંદિર. આ ટીવી ખરાબ છે અત્યારે. આ છે બીજો રૂમ. અહીંયા છે મંદિર ભગવાનનું. ને મિત્રો, પાછા આપણે ગયા છીએ ફળિયામાં. આવું કંઈક છે આપણું ઘર. તો મિત્રો, આપણે આપણા વ્લોગની મુલાકાત થઈ ગઈ છે. આપણા ઘરની મુલાકાત અને વાડીની આપણી મુલાકાત. હવે આપણે જવાનું છે વાડીએ, તો વ્લોગમાં બની રહેજો. વાડીએ પહોંચી ગયા છીએ અને આ વિડીયોમાં માત્ર ઘર અને વાડીની મુલાકાત જ છે. જો અહીંયા છે કુંડી અને આ વાડીમાં વાવી છે માંડવી. આ છે અમારી વાડી, તમે નજારો જોઈ શકો છો. અને આ કુંડીમાં છે કાસબો. હવે આપણે આપણી બીજી વાડી છે, ત્યાં ડાર છે, ત્યાં આપણે જઈએ અને મુલાકાત કરાવીએ. હવે બીજી વાડીએ પણ પહોંચી ગયા છીએ. અહીંયા છે એક ડાર, અહીંયા છે કાચબોડી અને આમાં વાવેલી છે ડુંગળી વાવેલી છે આમાં, અને આમાં છે માંડવી. અને આ પણ આપણી જ વાડી છે. આમાં વણ વાવેલું છે અત્યારે.
અને અહીંયા છે દાર, તે અત્યારે ભરાઈ ગયેલો છે. તે આપણે જોઈએ કેટલો ભરાઈ ગયેલો છે. મિત્રો, 20 ફૂટ ખાલી છે, તમે જોઈ શકો છો. અને અહીંયા છે વણ. તો હવે મિત્રો, હવે આપણે ઘર તરફ જઈએ ને આ ચેનલમાં આપણે ડેલીના વ્લોગ આવશે, તો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને શોર્ટ વિડીયોમાં જેવો સપોર્ટ મળે છે તેવો જ આમાં કરજો સપોર્ટ. તો મિત્રો, અહીંયા આપણા માલ સરે છે, ગઢાણમાં આપણા માલ સરે છે. તો અત્યારે વરસાદ વરસે તેવું વાતાવરણ થઈ ગયું છે. તો મિત્રો, હવે આપણે જઈએ છીએ ઘરે, તો વ્લોગમાં બની આવજો. તો મિત્રો, આવી ગયા છીએ આપણે ઘરે અને વ્લોગને આપીએ છીએ એન્ડ. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો.